આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ આધ્યાત્મિક મહાશક્તિમાં ભગવાન હાટકેશ્વર જયંતિ વિશે. સમસ્ત નાગર બ્રાહ્મણોના ઈષ્ટદેવ ભગવાન હાટકેશ્વર. સ્કંદ પુરાણના નાગરખંડમાં એની કથા આલેખવામાં આવી છે. એમ કહેવાય છે, બ્રહ્માજીએ સતીના દેહ ત્યાગ બાદ શિવજી જ્યારે એના મૃતદેહને લઈને ફરતા હતા, નારાયણને પ્રાર્થના કરતા એમના ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં ખંડ કરવામાં આવ્યા, ત્યાં શક્તિપીઠો અને ભગવાન શિવના સ્થાનકો બન્યા. પણ ત્યારબાદ કહેવાય છે કે આખા બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયેલો અને એને શાંત કરવા માટે બ્રહ્મદેવે સોનાથી શિવલિંગનું નિર્માણ કર્યું અને એની સ્થાપના કરી છે. બ્રહ્માજી સતીના મૃતદેહની સાથે સમસ્ત બ્રહ્માંડમાં હાહાકાર મચેલો અને તેને શાંત કરવા માટે શંકરના લિંગને પાતાળમાં સોનાથી જડીને સ્થાપના કરી છે. પાતાળ લોકમાં શિવલિંગને સોનાનું શિવલિંગ બની એની સ્થાપના કરી, એની પૂજા અર્ચના કરી. અને કહેવાય છે આ હાટકેશ્વરના હાટ એટલે સ્વર્ણ અને સોનાનું શિવલિંગ હોવાને કારણે હાટકેશ્વર મહાદેવ અને એની સ્થાપના કરી છે. હાટકેશ અને ત્યાંથી એ હાટકેશ્વર ગણાયા. અને આ હાટકેશ્વરના દર્શન માત્રથી મોક્ષની કામના, મનકામના પરિપૂર્ણ થાય છે. તેથી વડનગરમાં રહેતા ચિત્રગુપ્ત નામના એક નાગરે ઘોર તપશ્ચર્યા કરી અને શંકરદાદાને પ્રસન્ન કરીને ભોળા શંભુને પૃથ્વી પર વડનગર ક્ષેત્રમાં પ્રતિષ્ઠિત થવા માટે પ્રાર્થના કરી કે વડનગરમાં આવીને આપ નિવાસિત થાઓ. ભગવાને ભક્તને સૂચવ્યું કે તું વડનગરમાં હાટકેશ્વરનું મંદિર બંધાવી તેમાં સોનાના લિંગની સ્થાપના કર, તે લિંગમાં હું પ્રત્યક્ષપણે આવીને વિરાજમાન થઈ જઈશ. અને આમ નાગરે ચિત્રગુપ્તની આગેવાની હેઠળ મંદિરની સ્થાપના, સોનાના શિવલિંગની પ્રતિષ્ઠાપના કરી અને તે એને વચન આપ્યા મુજબ દેવાદિદેવ ભગવાન મહાદેવ ત્યાં પ્રત્યક્ષ પ્રગટ થઈને સ્થિર થયા. આ દિવસ હતો ચૈત્ર સુદ ચૌદશ અને એટલા માટે ત્યારથી આ દિવસ હાટકેશ્વર જયંતિ તરીકે ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. હાટકેશ્વરની આરાધના, આમ તો શિવની આરાધના મંગલકારી છે. ઈશ્વર કહેવાય છે ભગવાન ભોળાનાથ છે, આદિ અનંત અજન્માનો લોકા છે, એમનો કોઈ જન્મ છે નહીં. પણ કહેવાય છે પૃથ્વી ઉપર વડનગરમાં સોનાનું શિવલિંગ સ્થાપિત થયું, એની અંદર ચૈત્ર શુક્લ ચતુર્દશીના દિવસે ભગવાન શિવે પ્રત્યક્ષ પદાર્પણ કર્યું અને માટે કરીને હાટકેશ્વર જયંતિ તરીકે આજના દિવસને ઉજવવામાં આવે છે. તો તમામ દર્શકોને, તમામ નાગરબંધુઓને હાટકેશ્વર જયંતિની ખૂબ શુભકામનાઓ. ભગવાન શિવની પૂજા જીવનમાં મંગલતા પ્રદાન કરવા વાળી છે. આજના રોજ રુદ્રાભિષેક કરવો, ખૂબ શુભકામના પ્રદાન કરવાવાળો છે. શિવલિંગની પૂજા કરી શિવલિંગ ઉપર સ્વર્ણ વરખ ચડાવવાથી પણ મનોકામના પૂર્ણ થઈ શકે. તો આજે વિશેષ રીતે સોમવારના દિવસે હાટકેશ્વર જયંતિ છે, ભગવાન શિવની પૂજા કરીએ તો કયા કયા ઉપાય આજે કરવા આપના માટે મંગલકારી સાબિત થઈ શકે? તો આજે દરિદ્ર દહન શિવ સ્તોત્રનો પાઠ ખૂબ શુભ અને મંગલકારી સાબિત થાય છે. આજે દૂધમાં કેસર ભેરવી અને શિવ દરિદ્ર દહન સ્તોત્ર દ્વારા અભિષેક કરવામાં આવે. તો અભિષેક કરવાની પદ્ધતિ છે, પાટલા અથવા આસન પર વિરાજમાન થઈ બેસી અને આ અભિષેક કરવો. અભિષેક કરતી ખાસ યાદ રાખવાનું, તાંબાના પાત્રમાં દૂધનો ગ્રહણ કરવાથી વિષતા આવે અને વિષાક્ત કેમિકલ જે પ્રોસેસ બને વિષતુલ્ય બની જાય, એટલા માટે તામ્ર પાત્રમાં દૂધ ગ્રહણ કરી અભિષેક કરવો એ પુણ્ય કરતા નકારાત્મક વધારે પ્રદાન કરે છે. એટલે એને સ્ટીલ અથવા પિત્તળના પાત્ર દ્વારા અભિષેક કરી શકાય, જે કરવાથી તમારી જે મનોકામનાઓ છે પરિપૂર્ણ થાય. આજના રોજ રુદ્રાભિષેક કરવો તમામ પ્રકારની સિદ્ધિઓને પ્રાપ્ત કરાવી શકે છે. ભગવાન હાટકેશ્વરના આશીર્વાદ પ્રાપ્ત થાય, દર્શન કરવા માત્રથી મનોકામના પૂર્ણ થાય. ભગવાન શિવને ચૂરમાના લાડુનો ભોગ અર્પણ કરવો, તો સાથે બિલ્વપત્ર ચંદનવાળા કરી બિલ્વપત્ર સ્વચ્છ કરી અખંડિત બિલ્વપત્ર 11 બિલ્વપત્ર આજે 11 વખત મહિમ્ન સ્તોત્રનો પાઠ કરીને અર્પણ કરવામાં આવે તો લઘુરુદ્ર યજ્ઞનું પુણ્ય ફળ પ્રાપ્ત કરાવી શકે. તો ભગવાન શિવની જ્યારે આપણે પૂજા અર્ચના કરીએ અને એ જ્યારે સોમવારનો દિવસ હાટકેશ્વર જયંતિ હોય તો આજે આ રીતે પૂજા જો અર્ચના કરવામાં આવે તો મંગલની કામના પૂર્ણ થાય. આજે શિવાલયમાં દર્શન કરી ફળોનું દાન કરવું આજે ખૂબ શુભ સાબિત થાય. સાથે સાથે આજના દિવસે શિવલિંગ ઉપર જલનો અભિષેક કરવો પણ એટલો જ મંગલકારી માનવામાં આવે છે. તો આજે રુદ્રાભિષેક કરવો, જલનો અભિષેક કરવો, કેસરવાળા દૂધથી અભિષેક. દૂધ જો ગાયનું હોય તો સર્વોત્તમ માનવામાં આવે, તો ગાયના દૂધમાં કેસર ગોળી અને એનાથી અભિષેક કરવાથી મનોકામના પૂર્ણ. જો તમારી કુંડલીમાં કોઈ ગ્રહ નબળા હોય તો રુદ્રાભિષેકથી ગ્રહોની સ્થિતિને પણ સાનુકૂળ કરી શકાય છે અને ખાસ કરીને પાપ નાશ, મનોકામનાઓની સિદ્ધિ આજે રુદ્રાભિષેક કરવાથી આપને પ્રાપ્ત થઈ શકે. સાથે સાથે આજે ભગવાનની મનોકામનાના આશીર્વાદ પ્રાપ્ત કરે. મૃત્યુંજય મંત્ર જાપનો પણ એટલો જ મહિમા છે. તો આજે મૃત્યુંજયના મંત્ર જાપ કરવા, તો કયા મૃત્યુંજય મંત્રના જાપ કરવા? લઘુ મૃત્યુંજય મંત્ર છે ઓમ હૌમ જુમ સહ, આનો જાપ કરો, મંગલકારી સાબિત થશે. તો યથાસંભવ 11 માળા કે 11 વખત આ મંત્રનો જાપ કરવાથી આજે આપની મનોકામના પરિપૂર્ણ થઈ શકે છે, ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. તો આજના રોજ ભૂખ્યાઓને અન્નદાન પણ કરાવી શકો. આજે ભોજનનું દાન કરવાનો મહિમા શાસ્ત્રમાં લે છે ને, અને ગ્રીષ્મ ઋતુની શરૂઆત છે, તો આજે જલદાનનો પણ મહિમા છે. તો ચૈત્ર માસમાં જલદાન કરવું, એમાં ચતુર્દશીના દિવસે ભગવાન હાટકેશ્વરની જયંતિ, આજના દિવસે રુદ્ર પૂજા ખૂબ મહત્વપૂર્ણ છે. આજે ભગવાન રુદ્રની શિવની પૂજા અર્ચના કરવી તમારા જીવનમાં ખૂબ મનોકામનાઓને પરિપૂર્ણ કરવાવાળી બને. અને ભગવાન શિવ માટે કહેવાય છે કે ઓઢરદાની છે ભગવાન શિવ, ભોળાનાથ છે. તમારી કેવલ ક્રિયાને જોઈને પ્રસન્ન થઈ જાય. તમે જ્યારે શિવાલયમાં શિવના ચરણમાં જ્યારે મસ્તક ઝુકાવો છો, તમારા તમામ પાપોને ક્ષમા કરવાનું જે કહેવાય છે સામર્થ્ય શિવમાં છે. એ પાપને નાશ કરવાવાળા ભગવાન શિવ તમારા પાપોનો નાશ કરી તમારી પર અભયના આશીર્વાદ પ્રદાન કરવાવાળા છે. ભગવાન ભોળાનાથની કૃપાથી આપનું જીવન મંગલમય બને, આપના જીવનમાં સુખાકારીની પ્રાપ્તિ થાય એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને તથા આશુતોષ સાથે રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.